ચોટીલા હાઈવે પર આવેલા સ્વામિનારાયણ ગુરુકુળમાં વિદ્યાર્થીઓ પાસે મજૂરી કરાવવામાં આવી રહી છે, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ચોટીલા હાઈવે પર સહયોગ હોટલ પાસે સ્વામિનારાયણ વિદ્યાધામ પરિશ્રમ ગુરુકુળ આવેલું છે, જેમાં મોટી સંખ્યામાં બાળકો અભ્યાસ માટે આવેલા છે. પરંતુ અભ્યાસ માટે આવેલા બાળકો પાસે બહાર રોડ પરથી ટાઇલ્સ ઉઠાવવાની કામગીરી કરાવવામાં આવી રહી છે. મળતી માહિતી પ્રમાણે રોડ પરથી ટાઇલ્સ ભરીને પસાર થઈ રહેલું ટ્રેક્ટર ગુરુકુળ પાસે પલટી ગયું હતું, જેથી ટ્રેક્ટરમાં ભરેલી ટાઇલ્સ ત્યાં જ ઠલવાઈ પડી અને તૂટી ગઈ. આ ટાઇલ્સ ગુરુકુળના સંચાલકો દ્વારા વિદ્યાર્થીઓ પાસે લેવડાવવામાં આવી. કેટલાક વિદ્યાર્થીઓ ખભે મૂકીને તો કેટલાક વિદ્યાર્થીઓ માથે મૂકીને ટાઇલ્સ લઈ જઈ રહ્યા છે, જેના દ્રશ્યો સામે આવતા વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.